કેમ નથી ઉપાડતા? તમે ફોન ઉપાડીને વાત તો કરો.
વા ના ના, પણ તમે મારી નાખવા વાળા અરે હું અમારે વાત કરવી?
એમ નહીં, તમારે વાત તો કરવી જોઈએ ને. તમે મારા બનેવી સાહેબને ઘરે લેવા મોકલવાનું કહો છો કે હમણાં ઉઠાવી એવી લેવું તો ઉઠાવી લેવાની જન્મ તેવડાને મોકલો ને ભાઈ, હું આવી જાઉં છું આજને, કાલ રાતે હું પહોંચી જવાનો છું.
પણ એમ નહીં, ગાળું દે તોય નહીં તો તમારે તમારા બને
ના ના, તમે એમ નહીં, પણ તમને જોવો રાજભા, મારી વાત સાંભળો. તમને કોઈએ ગાળ દીધી હોય તો તમારે એક બે જણાને વડીલોને કોકને કહેવાય કે ભાઈ આ માણસ કોણ છે, મને ગાળ દે છે.
કીધું તું. મારી વાત સાંભળો, મારા ભાઈઓને
મારામાં કાલ હાર્દિક નો ફોન આવ્યો. હાર્દિક મારો ભત્રીજો છે. મેં એને કીધું ભાઈ દાન છે ને એનું હમણાં કહી દઉં છું. મેં એને કહી દીધું તું.
મારી વાત સાંભળો, મારી વાત સાંભળો.
પછી એમાં બે ત્રણ રબારીના ફોન આવ્યા.
પેલા તમારે જ બોલવાનું કે મારે બોલવાનું?
હા બોલો, તમે બોલો.
મેં મારા ભાઈઓને પેલા કીધું સાંભળજો, પણ એને શું કીધું કે વીસ ગાડીઓ લઈને બેઠો તો આપણે વીસ નો હોય ગાડીઓ.
હા એમ નહીં તો તમારા ભાઈએ માવદાનને સોનલ બીજમાં માર્યો એટલે એમ સમજે છે કે અમે આના સોળો કરશું એમ, એવું મગજમાં છે?
ગાળું દે એનો કરી, જે ગાળું દે એને મારી.
એમ નહીં, એમ આટલા બધા તમે માથા ભારે થઈ ગયા છો ગાળું દે મારે એમ?
હા, માથા ભરે તો તમે છો, ગાળું દઈને માથે ધમકીઓ દ્યો.
એ એમ નહીં, તમે એમ માથા ભારે થઈ ગયા છો કે તમે ગમે એને ગાળું દે મારી લો એમ?
હા, ગાળું દે તમે નો મારો, તમને દીધી હોય.
પણ તો આપણે આપણે બે દી પછી ક્યાં ભેગું થવું છે? કયો ને આપણે ભેગા થઈ જાવીએ.
એક મિનિટ ચાલુ રાખ.
હા ચાલુ છે.
હલો હલો ભાઈ, વિષ્ણુભાઈ માલધારી બોલું.
હા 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 હા,
અને રાજભા મારા બનેવી છે, એ તારો બનેવી છે ને આ મારા બનેવી છે ભાઈ.
વિષ્ણુભાઈ, વિષ્ણુભાઈ રબારી, અમદાવાદ વાળા ને?
હા, રબારી બોલું. હા, બોલો બોલો ભાઈ.
હા બોલો, રામભાઈ ગઢવી બોલું. આપણે ચાર દી પેલા કબજામાં હતા, યાદ છે ને?
અરે રામભાઈ હો કે તમે રામ રામચંદ્ર ભગવાન હો, મારી વાત સાંભળો, રિસ્પેક્ટ થી વાત કરો.
હા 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 બોલો બોલો બોલો.
આ માણસ છે ને તમારા સમાજનું ઘરેણું છે અને તમે જ્યાં ત્યાં ના બોલશો.
હા સો ટકા.
અને મારું લોકેશન તમને આપું, તમે જ્યાં હરિયાણા હો, પંજાબ હો કે રાજસ્થાન, પેલા મહેસાણા વિષ્ણુ માલધારી મળીને પછી ત્યાં ગીરમાં જાજો, બરાબર?
ભાઈ મારી વાત, ભાઈ ભાઈ મારી વાત સાંભળો. આપણે કોઈને મળવાનું હોય ને, સમાજની વાત હોય ને, એમાં બીજાને વચ્ચે ન પડવાનું હોય.
મારી મારી વાત સાંભળો. રાજભાના ઘેરથી મારા બેન બનાવેલા છે. તમારે કરવાનું, તમારું લોકેશન નાખો, હરિયાણા, પંજાબ, ચંદીગઢ હોય, જ્યાં હોય ત્યાં હું આવી જાઉં.
હા તમારું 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 ભાઈ તમે કઈ જગ્યાએ, તમે કઈ જગ્યાએ છો એ કહો ને મને.
હું મહેસાણા છું, વાળીનાથના પ્રસંગમાં છું.
હું હું મહેસાણા જ આવું તમારી પાસે પેલા, મારે તો રસ્તામાં જ આવશે.
હા, તો આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ, બે ધડક.
મારે પછી અમદાવાદ જવાનું છે, પેલા મહેસાણા આવશે ભાઈ.
હવે તમે ચારણ ના દીકરા હો ને, ચારણ નું લોહી હો ને, તો મહેસાણા આવી જજો.
હા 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 હા, કાંઈ વાંધો.
હો, ચારણ નું લોહી હોય ને તો તમે મહેસાણા આવી જાઓ.
એટલે મારે કઈ જગ્યાએ મહેસાણા આવવાનું ભાઈ?
હા, મહેસાણા આવીને મને ફોન કરો.
મહેસાણા કઈ જગ્યાએ આવવાનું
મહેસાણા તમે વાળીનાથ હું છું, રાત્રે પ્રોગ્રામ મને ફોન કરો. વિસનગર કહો તો મહેસાણા આપણે મળી લઈએ. અને ચારણ નું લોહી હોય ને તો હવે તમે મહેસાણા આવજો, બરાબર?
ભાઈ? આવી જ બધા વાતો કરે છે ભાઈ, આવી જ વાતો કરે.
કારણ કે જો મારી વાત સાંભળો રામભાઈ.